તો મિત્રો, આ તમે મરચી જોઈ શકો છો કે આ સારામાં સારું મરચું બેઠું છે અને વાડીની તમને હું તકલીફ કહીશ તો ખરેખર તમે આ જોઈ શકો છો નવી ફૂટ ચાલુ. હવે કેટલા મહિનાની વાડી છે અને આટલી વાડીની અંદર આ જબરજસ્ત મરચાનો લાગ અને ચારામાં જ સારો એનો વિકાસ અને ગ્રોથ થયો છે.
ફ્લાવરિંગ ને બધું ફૂટ ફાટ બધું સારું થઈ ગયું એમ.
ચાલુ થઈ ગયું ને મિત્રો?
જો
આ જે બતાવી રહ્યા છે ખેડૂત મિત્ર, શું શું ફાયદો છે પ્રકાશભાઈ? ફૂટ સારી છે, મરચું ચાલુ થઈ ગયું, બરાબર.
આ ફૂટ સારી છે, મરચું છે, મરચું ચાલુ થઈ ગયું અને ગ્રીનરી નવી આવી ગઈ બધી.
નવી નવી ઘી બી આવી ગઈ છે. હવે છેલ્લે તમે ઉત્પાદન લીધું, બરાબર, વ્યાની લીધી, કેટલા મણ નીકળેલું મરચું?
હમ છેલ્લામાં છેલ્લે વીસ મણ લીધી
તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત છે અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. તો આજે જો વિડીયોને પહેલી વાર જોવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવનારી અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો આજે મિત્રો આપણે આવી ગયા છે એક એવો પાક જે કહેવાય મરચીનો, અને આ મરચીની અંદર વાડીની અંદર જે ઉપસ્થિત થયા છે, એક જબરજસ્ત તકલીફ હતી ખેડૂત મિત્રને, અને જે સિસ્ટમ દ્વારા, જે દવા ટ્રીટમેન્ટ દ્વારા જે એમને ફાયદો થયો છે, વીડિયો એન્ડ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે આ સિસ્ટમ વાપરવાથી શું ફાયદો થાય છે. તો પહેલાં પહેલાં ખેડૂત મિત્રને મળતા પહેલાં આપણે જોઈશું આ રિઝલ્ટ. તો મિત્રો, આ તમે મરચી જોઈ શકો છો કે આ સારામાં સારું મરચું બેઠું છે અને વાડીની તમને હું તકલીફ કહીશ તો ખરેખર તમે આ જોઈ શકો છો નવી ફૂટ ચાલુ. હવે કેટલા મહિનાની વાડી છે અને આટલી વાડીની અંદર આ જબરજસ્ત મરચાનો લાગ અને ચારામાં જ સારો એનો વિકાસ અને ગ્રોથ થયો છે. તો તમે પણ જો આવી વાડી કરતા હોય મરચીની અને ફૂટ વિકાસ અને પ્રોડક્શનનો પ્રોબ્લેમ આવતો હોય, વાયરસનો પ્રોબ્લેમ આવતો હોય, તો આ સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળશે. તો નમસ્કાર, શું નામ છે આપણું?
થઈ ગયું. પ્રકાશભાઈ પ્રકાશભાઈ સુખાભાઈ, ગામ અલિન્દ્રા.
આખું નામ? પ્રકાશભાઈ સુખાભાઈ,
પ્રકાશભાઈ સુખાભાઈ, ગામ અલિન્દ્રા,
ગામ અલિન્દ્રા લાગે મિત્રો, તાલુકો અને જિલ્લો?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ઓકે મિત્રો, જિલ્લો ખેડા લાગે છે અને નડિયાદ તાલુકો છે. તો પ્રકાશભાઈ, આ જે તમારી મરચીની વાડી છે, બરાબર, આ કેટલા વીઘામાં છે?
હા, પોણા વીઘામાં છે.
મિત્રો પોણા વીઘાની અંદર ખાલી વાડી કરી હતી. પહેલાં પહેલાં વાડીમાં તકલીફ શું હતી પહેલાં?
વાયરસનો પ્રોબ્લેમ, કોકડવાટ, બધું બ્લેક થ્રિપ્સ બધું હતું.
તો મિત્રો ચૂસિયા જીવાત બી એટલી હતી, વાયરસનો અટેક હતો અને પ્લસ જે વાયરસનો અટેકને કારણે તમારું ઉત્પાદન જોઈએ એવું મળતું નહોતું.
નહોતું.
તો એવાની અંદર તમે આપણી જે સિસ્ટમ સ્પ્રે કર્યા છે ઉપર, બરાબર, તો એ એક સિસ્ટમ વાપરવાથી ફાયદો શું થયો છે આ મરચીની અંદર?
હા, આ ફ્લાવરિંગ ને બધું ફૂટ ફાટ બધું સારું થઈ ગયું એમ.
ચાલુ થઈ ગયું ને મિત્રો?
જો
આ જે બતાવી રહ્યા છે ખેડૂત મિત્ર, શું શું ફાયદો છે પ્રકાશભાઈ? ફૂટ સારી છે, મરચું ચાલુ થઈ ગયું, બરાબર.
હા, ફૂડ સારી છે, મરચું છે, મરચું ચાલુ થઈ ગયું અને ગ્રીનરી નવી આવી ગઈ બધી.
નવી નવી ઘી બી આવી ગઈ છે. હવે છેલ્લે તમે ઉત્પાદન લીધું, બરાબર, વ્યાની લીધી, કેટલા મણ નીકળેલું મરચું?
હમ છેલ્લામાં છેલ્લે વીસ મણ લીધેલી,
મિત્રો વીસ મણ મરચું એમને લઈ લીધું છે. અને આ વાડી કેવા હાલત ઉપર હતી
છેલ્લા સ્ટેજ ઉપર હતી.
મિત્રો? એવું કહી શકો છેલ્લા સ્ટેજ ઉપરની વાડી. ટોટલ કેટલા, ચાર મહિના થાય ને અત્યારે? આ ચાર મહિનાની વાડી મિત્રો છેલ્લા સ્ટેજ ઉપર હતી કે જેની અંદર એને એવું જ હતું કે ભાઈ હવે કોઈ મરચું નહીં મળે એટલે ખેડી નાખવાની.
હા, ચાર મહિના ખેડી નાખ
પણ મિત્રો જે દવાની ટ્રીટમેન્ટ આપણી થઈ છે અને ખેડૂત મિત્રોને વાડી અત્યારે વિકાસમાં આવી ગઈ, ફૂટમાં આવી ગઈ અને એને લઈને પ્રોડક્શન ચાલુ થઈ ગયું.
થઈ ગયું.
શું ભાવ ચાલતો હશે અત્યારે
અત્યારે તેરસો ચૌદસો રૂપિયા.
મિત્રો? તેરસો ચૌદસો રૂપિયા ભાવ છે અને વીસ મણ મરચું નીકળ્યું.
હમ
કેટલાનું થયું હશે?
વોના પચીસ છવ્વીસ હજાર.
અઠ્યાવીસ પચીસ અઠ્યાવીસ હજારનું થયું ને? તો મિત્રો તમે વિચાર કરી શકો છો અઠ્યાવીસ હજારનું મરચું એમને નીકળી ગયું છે અને હવે તો કેટલું નીકળે, જબરજસ્ત લાખ છે એટલે નીકળશે ને હવે.
હમ હા, હવે નીકળશે.
તો મિત્રો હવે એ મરચું નીકળશે. તો હવે મિત્રો હું તમને બતાવી દઈશ જે એમને સિસ્ટમ વાપરી છે કે જે આપણી દવાનો જે સ્પ્રે કરવામાં આવેલો છે એમાં આપણી એક પેસ્ટોગો છે, જે કોઈ પણ વાડીની અંદર તમે સ્પ્રે કરો છો તો જે પણ ચૂસિયા જીવાત આવશે એની ઉપર કંટ્રોલ કરશે. અને ફરીવાર જે બીજી પ્રોડક્ટ વાપરી છે આપણી ક્રોપ પરિવર્તન, જે ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે કામ કરે છે. અને ત્રીજી પ્રોડક્ટ વાપરી છે આપણી ફંગી વોરિયર, કે જે ફંગસનો અટેક આવતો હોય છે એની ઉપર આ કામ કરે છે. અને બીજી એક પ્રોડક્ટ છે બ્લૂમ ફાસ્ટ, ફૂલ આવતા ના હોય, ફૂલ ખરી જતો હોય, ફાલ ના બેસતો હોય તો એની ઉપર આ કામ કરશે. અને બીજી મિત્રો આપણી સિસ્ટમ આવે છે કે જે સોઇલ હેલ્થ પાવર અને ભૂમિ પરિવર્તન, કે જે જમીનની અંદર આપવાથી ખોરાક છોડને મળે છે, મૂળનું ડેવલપમેન્ટ થાય છે અને ખોરાક મળવાથી પ્રોડક્શન ખેડૂત મિત્રનો ચાલુ થાય છે. તો આ જ મિત્રો સિસ્ટમ વાપરવાથી તમારી વાડીની અંદર એક બદલાવ આવી શકે છે, પરિવર્તન આવી શકે છે, જેને લઈને સિઝન નથી તો પણ તમારી આવક વાડીની અંદર ચાલુ રહેશે. ઓકે, તો પ્રકાશભાઈ તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે વિડીયો આ જોશે એ ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો આ દવા માટે?
આ દવા વપરા વાપરવા જેવી છે અને જે મારા જે મરચી ખેડી નાખો તેના કરતાં સારું એમ.
ઓકે, તો thank you so much મિત્રો. તો મરચીની વાડી કરતા હોય તો એકવાર અમારી યસ પ્રકાશભાઈ પોતે કહી રહ્યા છે મરચીની અંદર આ દવા વાપરજો તો આ ફાયદો તમને થશે.
આ દવા વાપરજો.
તો મિત્રો મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.